મારા વાલા મિત્રો, આપણા dft પરિવારના એક ખાસ સભ્ય એવા શ્રી રામ મોરી, જે સાહિત્યના નેશનલ એવોર્ડ વિનર છે, પાંચ પાંચ ફિલ્મો જેમના નામે બોલે છે, બાલિકા વધુ જે સિરિયલ હતી એમના એ રાઇટર, સંવાદ લેખક, સ્ક્રિપ્ટ રાઇટર, ત્રણ ત્રણ પુસ્તકો જેમણે લખી છે, ખૂબ મોટું નામ સાહિત્ય જગતનું. એ આજે અહીં હાજર રહેવાના હતા, પણ અનિવાર્ય સંજોગોને કારણે એ અમદાવાદ પહોંચી શક્યા નથી. પણ એમણે dft પરિવારને, સાહેબો માટે, આપણા બધા માટે એક સરસ મજાનો સંદેશો મોકલ્યો છે. તો રામ મોરી વતી હું અહીં આપને સંદેશો પાઠવું છું. આદરણીય આચાર્ય સાહેબ, મારા ફેબ્રિકેશન પરિવારના સભ્યો, મિત્રો, ફેબ્રિકેશનનો મારા જીવનમાં શું રોલ છે આવું જ્યારે વિચારું છું ત્યારે ચહેરા પર આપોઆપ સ્માઇલ આવી જાય છે, કારણ કે હું મારા જીવનમાંથી ફેબ્રિકેશન કાઢી નાખું ને તો લાગે કે ઘણું ગુમાવ્યું હોત. એમ પણ કહી શકું કે ઘણી બાબતોથી અજાણો રહ્યો હોત. શિસ્ત અને ક્વોલિટીનો આગ્રહ આજે મારા લખાણમાં છે, એનો સંપૂર્ણ શ્રેય આચાર્ય સર અને ફેબ્રિકેશન ડિપાર્ટમેન્ટને જાય છે. વર્ષ 2012માં ફેબ્રિકેશન પરિવારમાં મારો ગૃહ પ્રવેશ થયો, એડમિશન લીધું. સૌથી પહેલી સ્પષ્ટતા એ કે મારા મામાનો દીકરો ઇન્દ્રજીત પરમાર ફેબ્રિકેશનમાં હતો જ. મને મેથ્સ જરાય સમજાતું નથી. આજે પણ મારા સીએ અને મેનેજરની મારા માટે એ જ કમ્પ્લેન છે. તો ઇન્દ્રજીતે કહ્યું કે ભાઈ રામ, તમે ફેબ્રિકેશનમાં એડમિશન લઈ લો, ગણિત નબળું હશે તો વાંધો નહીં આવે, બીજા બધા વિષયો તો ફાવી જશે. અને અમારા જે હેડ છે આ આચાર્ય સાહેબ, ડૉક્ટર gdacharya સાહેબ, એ બહુ સેન્સિબલ છે. બોલો, એન્જિનિયરિંગ કોલેજના એચઓડી સેન્સિબલ છે ને એવું જાણવા મળે એ તો રેરેસ્ટ ઓફ the rare ઘટના કહેવાય. 10મા ધોરણમાં તો મને 82% હતા, એટલે બહુ સરળતાથી એડમિશન મળી ગયું ને કોલેજનો પહેલો દિવસ. ભાઈ પ્રવેશ કર્યું ને તો મને થોડુંક આમ જૂના ખંડેર જેવું લાગ્યું આમ બિલ્ડિંગ, પણ પાછળથી સમજાણું કે ખજાનો તો ખંડેરમાં જ દટાયેલો હોય. ગ્રાઉન્ડમાં અમને ઊભા રાખવામાં આવ્યા અને welcome speech અપાઈ રહી હતી. આચાર્ય સર જ્યારે સંબોધન કરી રહ્યા હતા ત્યારે મારી બાજુમાં એક છોકરો મારી જેમ ધ્યાનથી સાંભળતો હતો અને મેં એને પૂછ્યું કે ભાઈ, તારું નામ શું? એણે મને કહ્યું વિરેન્દ્રસિંહ રાઠોડ, અને હસીને કહ્યું ઇન શોર્ટ વીરુ. કોલેજનો મારો પેલો બેસ્ટ ફ્રેન્ડ વીરુ મળી ગયો. રામભાઈ અન્ય એક ઇન્ટરવ્યુમાં પણ બોલી ચૂક્યા છે કે વીરુ ના હોત તો ફેબ્રિકેશનમાં હું ટક્યો ના હોત. વીરુના લીધે હિંમત મળી અને ફેબ્રિકેશનમાં ટકી રહ્યો. કોઈ ખીજાય નહીં અને મારા અસાઇનમેન્ટ, એક્ઝામ, પ્રોજેક્ટમાં એ મને મદદ કરતો. એક રીતે વીરે ડબલ એન્જિનિયરિંગ કર્યું છે એવું કહી શકાય. bpti હોસ્ટેલમાં રહ્યો અને અદ્ભુત મિત્રો મળ્યા, સુનિલ, ભગીરથ, પિયુષ, મોટો પિયુષ, મિલન, વિશાલ અને નિકુંજ.
એડમિશન લીધું અને સૌથી પહેલાં બહુ ગમેલી કોઈ પરંપરા હતી તો એ મેન્ટર પરંપરા. 12 વર્ષ થયા પણ મને હજુ યાદ છે, મારા મેન્ટરનું નામ હતું ડાભી બંટી. આચાર્ય સરની આ પરંપરાએ નવા સવા વિદ્યાર્થીની અડધી મુશ્કેલી તો આપોઆપ સોલ્વ કરી દીધી. ઇન્દ્રજીતના લીધે હું આચાર્ય સરની કેબિનમાં સીધો જઈ શક્યો અને એમની ખુરશી પાછળ મોટા અક્ષરે લખેલું કે નેવર સે ચાલશે, ઓલવેઝ ક્વોલિટી. એમની જમણી બાજુ કોમ્પ્યુટર પર સમાઈ શકે એટલા વિદ્યાર્થીઓ બેઠા બેઠા જગતભરના રશિયા યુક્રેન પ્રોબ્લેમ સોલ્વ કરતા હોય ને એટલા રસથી કોમ્પ્યુટરમાં લાગેલા હતા. ડાબી બાજુમાં એક ટોળકી એસાઇનમેન્ટ જેવું કંઈક બનાવી રહી હતી. મને તો એવું લાગ્યું કે આ બધાનો વાંક હશે ને એટલે જ સાહેબે એમને કેબિનમાં બેસાડ્યા છે કે પણ પછી સમજાણું કે આચાર્ય સરની કેબિનમાં પ્રવેશ કરવા માટે તો વિદ્યાર્થીઓ બહાના શોધતા હોય અને એ બહાને એમને સત્સંગ કરવાનો મોકો મળે. આચાર્ય સરે જાણ્યું કે મને લખવા વાંચવાનો શોખ છે, એ પછી એમણે મારા લેખનમાં ઊંડો રસ લીધો. ભાવનગરમાં દર ગુરુવારે સાંજે શામળદાસ આર્ટ્સ કોલેજમાં બધા લેખકો ભેગા થાય અને વાર્તાઓ, નવલકથા, નાટક, નિબંધ વંચાય. એક વાંચી લે, એ બધા સાંભળે અને પછી વિશે સંવાદ થાય. હું ત્યાં નિયમિત જતો. આચાર્ય સરને જાણ કરી તો કહે, ચલ તું વાર્તા વાંચવાનો હોય ને ત્યારે કહેજે, હું આવીશ. રામભાઈની સ્ટોરી હું કહી રહ્યો છું, રામ મોરીની. આચાર્ય સાહેબ આવ્યા, મેં વાર્તા વાંચી, બધાને બહુ ગમી. આચાર્ય સરની હાજરી જોઈને બધા બોલ્યા કે રામ, આ પહેલા વહેલા એવા ચોડી જોયા કે જેના વિદ્યાર્થીની વાર્તા સાંભળવા એ આવ્યા હોય. મારે બધાને કેવી રીતે સમજાવવું કે ઘનશ્યામ આચાર્યની માટી જ નોખી છે, એમાં જે બી નાખશે એ વડલો થઈને કોળશે. મારું પહેલું નાટક જોવા પણ એ હાજર હતા. મુંબઈમાં એક આડે એક અઠવાડિયાનો સ્ક્રિપ્ટ રાઇટિંગ વર્કશોપ હતો. આની જાણ પણ મને આચાર્ય સરે કરી. સુભાષ ઘાઈની ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ એ કરી રહી હતી. મેં એક્ઝામ આપી, હું પાસ થયો અને એ 1500 રૂપિયાની ફીસ એ કાળે ડૉક્ટર GD Acharya સરે ભરેલી. આજે આ લખી રહ્યો છું ત્યારે વિચાર આવે છે કે આ એવા દ્રોણાચાર્ય છે જે અંગૂઠો માંગતા નથી, પણ જરૂર પડે ને ત્યારે પોતાનો અંગૂઠો કાપીને આપી દે. વર્ષ 2014માં પહેલી વાર મેં મુંબઈ જોયું, ભણ્યો અને મારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો એ ક્ષણ, એટલે મને બાલિકા વધુ સિરિયલ મળી એ ઘડી. એ ઘડીને આજનો દિવસ હું લખતો રહ્યો છું. હિન્દી, ગુજરાતી ટીવી સિરિયલ્સ, ફિલ્મો, નાટકો અને પુસ્તકો. વર્ષ 2017માં મને નેશનલ એવોર્ડ મળ્યો ત્યારે હું આ એવોર્ડ મેળવનારો ભારતનો સૌથી નાની ઉંમરનો લેખક હતો. મંચ પરથી આચાર્ય સરને યાદ કરીને ભીની આંખે બોલ્યો હતો, નેવર સે ચાલશે, ઓલવેઝ ક્વોલિટી. ઘણીવાર વિચારું કે એન્જિનિયર નથી બની શક્યો, હું તો ફૂલ ટાઈમ લેખક બન્યો, પણ મને આચાર્ય સરનો હૂંફાળો ટેકો ન હોત તો મારા સપનાઓ ઊભા ન રહી શક્યા હોત.
આજે મોટા મોટા ફિલ્મ લેખકો મારી સ્ક્રિપ્ટ વાંચીને સ્મિત કરીને મને કહે છે, "રામ, लफ्ज़ों का વેલ્ડિંગ તો બડા ખૂબસૂરત કર લેતે હો." ત્યારે હરખાઈને હું કહું છું, હા, હું ફેબ્રિકેશન એન્જિનિયરિંગનો વિદ્યાર્થી છું, ડૉક્ટર GDacharya સરનો વિદ્યાર્થી છું. મિત્રો, આજે હું તમારી વચ્ચે નથી આવી શક્યો, પણ મારું મન ત્યાં જ છે. બધા એકબીજાને મળજો, એકબીજામાં ભળજો, કેમ કે फिर आपके नसीब में ये बात हो ना हो, शायद फिर इस जन्म में मुलाकात हो ना हो. Love you all. Raam Mori. તાળીઓથી વધાવીએ રામ મોરીને.